જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? જો કે આપણા વિડીયો જોતા બધા મજામાં જ હશે. તો જો અત્યારે અમે હે ને દલતુંગીમાં આવ્યા છે ને જો આ જૈનનું મંદિર છે આખું, તમે પણ જોવ. આગળ સ્ટાર્ટમાં તમે જોયું હશે આખું આ દલતુંગીમાં હે. તમે કોઈક દીક આવો તો મુલાકાત લેજો. આ જો જય જીનેત્ર ને એવા બધા બોર્ડના મસ્ત વ્યૂ આવે એવું બધું ડેકોર ને કર્યું છે. અને આના પછી આપણે રંગ પર જવાનું છે. રંગ પર એક મંદિરે આપણે કામકાજ છે એ પતાવીને કરશું. આ જો આખું આમ બારેથી કાચનું ને બધું છે અને હાથને આપણે કાચમાં અડાડવાનું મનાઈ છે, આપણે અંદર આમ જઈ હગી. જે આ બધીની સીડી છે ને એ બધું છે. આ જો અહીંથી આપણે સીડીએથી ઉપર ચડી હગી. અને જો આ બધો એનો બહારનો નજારો અને આપણા પપ્પા શૂટિંગ કરે છે અત્યારે. અને જો આ હે એનો નજારો, આ બધું અહીંયા મંદિર ને બધું છે. અને જો આ બધો સીન રંગપરનો છે, જોઈ લ્યો તમે. તો જો આ જે આપણે મંદિરનું કામકાજ ને બધું હાલે છે. તો જો આપણે અંદર ને આ બધું વ્યૂ તમને દેખાણું, તમે એકવાર આવો તો મુલાકાત લેજો. જો સરસ મજાનું બેકગ્રાઉન્ડ ને બધું છે. અને આજે આપણે લગ્નમાં જવાનું છે એટલે આમ જતા જતા મંદિરે પગે લાગતા જાય. જો આ બધું કામકાજ ચાલુ જ છે અત્યારે મંદિરનું. જો તો બધા આવ્યા હતા તો હું કહું હાલો, તો મારા પપ્પા કે દર્શન બર્શન કરી લઈએ આપણે, તો આવ્યા છે. જો અહીંયા મકાન ને બધાનું કામ ચાલુ છે, સમાજવાડીમાં જ છે જોઈન્ટ એવું જ લાગે છે. મકાન નથી પણ આમ અંદર સમાજવાડીમાં જો આપણો ઈકો પણ બારે છે. તો જો આ બધો એનો વ્યૂ હવે આપણે વેલેરા અહીંયાથી દર્શન બર્શન કરીને લગ્નમાં જવાનું છે, તો ત્યાં પણ છે. આખું હે, આ ઓલી સાઈડનો પણ ગેટ હે ને આ સાઈડનો પણ હે. જો આ બધું. અને જો હવે આપણે પૂગી ગયા હે લગ્નમાં ને જો ખાવામાં હે રસગુલ્લા, મીન્સ આમ ગુલાબજાંબુ, અને જો આ મસ્ત મજાની ચટણી, પછી આ પનીરનું શાક હે. જો તમે કેટલું મસ્ત આ આથણા ને બધું હે. અને જો આ છોલે ભટુરે, કાબુલી ચણાનું શાક. અને આગળ આપણે જઈશું, શું હે તમને બતાડું. પછી જો અહીંયા મસ્ત મજાની દાળ હે, અહીંયા પાપડ હે, અહીંયા મસ્ત ભાત હે, અહીંયા બુંદી ને ગાંઠિયા ને ચટણીઓ ને પછી ચવાણું ને આ પાણીપુરીનું ને એ બધું લાગે, મંચુરિયન છે, ઘણી જાતનું હે. અહીંયા બધું બને હે હજી મંચુરિયનનું ને બધું. જો એટલું બધું આપણે ખાવામાં અત્યારે હે, પાણીપુરી હે ને. આ જો એનો હે ને લગ્ન પ્રસંગનો ગેટ હે. અને આપણે હે ને અંદરનો બધો બહુ સીન ના લીધો, કારણ કે આમ જમવાનો ને ગેટનો તમને બતાડ્યો. કેમ કે આપણે અહીંયા આમ મીન્સ બહુ હગા આપણે હાગમટે આવ્યું એટલે ત્યાં ગયા છે, પણ બહુ ના લીધો, ના પાડી તેને આમ ના મજા આવે નહીં. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને જો આ મેન ગેટ છે, તો તમને કેવોક લાગ્યો આ વિડીયો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.